ધાનેરા તાલુકાના સરહદી ધરણોધર ગામ ખાતેની સરકારી આરોગ્ય સેવા લેવામાં પ્રજાને મુશ્કેલી પડી રહી છે. ધરણોધર ગામ ખાતે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મેડિકલ ઓફિસર ન હોવાના કારણે આરોગ્ય સેવા લેવા આવતા દર્દીઓને યોગ્ય સારવાર મળતી નથી. ધાનેરા તાલુકાના સરહદ નજીક આવેલા ધરણોધર ગામ ખાતે ગુજરાત સરકારે તમામ સવલતો અને સુવિધા સાથે આધુનિક કરોડોના ખર્ચે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તૈયાર કર્યું છે. અલગ અલગ વિભાગોમાં આરોગ્ય કર્મીઓ પણ છે. જોકે ઘણા સમયથી મેડિકલ ઓફિસર ન હોવાના કારણે ધરણોધર પ્રાથમિક કેન્દ્ર ઇન્ચાર્જ મેડિકલ ઓફિસરના હવાલે છે અને ઇન્ચાર્જ મેડિકલ ઓફિસર પણ ધરણોધર ગામથી લાંબા અંતરે આવેલ નેનાવા ગામના છે, જેથી કોઈ ઇમરજન્સી આવે તો મેડિકલ ઓફિસર સમયસર પહોંચી શકે તેમ નથી. અત્યારે તો ધરણોધર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ફરજ પરના ફાર્મસી દર્દીઓની સારવાર કરી રહ્યા છે. શેરગઢ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ ધરણોધર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે કાયમી મેડિકલ ઓફિસરની માંગ કરી રહ્યા છે અને જો એમાં વિલંબ જણાય તો ધરણોધર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો ચાર્જ નજીક આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરને આપવામાં આવે તો દર્દીઓને આરોગ્ય સેવા લેવામાં સરળતા પડે તેમ છે.
અમારે ધરણોધરમાં સારું પીએચસી આવેલું છે. સરકારે સારા એવા ખર્ચાથી અને સારી વ્યવસ્થાથી બનાવેલું છે. હું ગુજરાતની સરકારને ધન્યવાદ આપું છું કે અમારા છેવાડાના ગામમાં સારું એવું સુંદર આરોગ્ય કેન્દ્ર છે. પણ શું કે ડૉક્ટરની કાયમી ભરતી ન હોવાથી, કાયમી ડૉક્ટર ન હોવાથી અવર જવર માણસોને મુશ્કેલી પડે છે. આજુબાજુના વિસ્તારમાં અમારી ગરીબ પબ્લિક છે, તેઓએ ઓપીડીઓ ઘણી હોય છે, પણ ડૉક્ટર કાયમી ન હોવાના કારણે પ્રજાને તકલીફ પડે છે. એના માટે કરીને મારી નમ્ર અપીલ છે સરકારશ્રીને કે તાત્કાલિક ધોરણે કાયમી ડૉક્ટર મૂકવા વિનંતી છે.
અચ્છા, અહીંયા અત્યારે ચાર્જમાં ચાલે કોઈ?
હાલ ચાર્જમાં છે, પણ ચાર્જ નેનાવા ડૉક્ટરને આપેલું છે, તે મૂળ દૂર પડે છે. એના કારણે કોઈક નજીકના ડૉક્ટરને ચાર્જ સોંપવામાં આવે તો ગામ લોકોને, આજુબાજુના વિસ્તારને ફાયદો થાય એવો છે. તો આપશ્રીને, સરકારશ્રીને મારી નમ્ર અરજ છે કે આવું સારું આરોગ્ય કેન્દ્ર બનેલું છે તો એમાં વ્યવસ્થિત ડૉક્ટર આવે તો લોકોને, ગરીબ પ્રજાને વધુમાં વધુ ફાયદો મળે એવી મારી આશા છે.
વાત થઈ કોઈ તાલુકા પ્રાથમિક?
ના, વચ્ચે એક વખત મેં ફોન કર્યો હતો ટીએચઓ સાહેબને, તેમનું કહેવું કે નેનાવા ચાર્જ આપ્યો છે, પણ હવે એમને દૂર પડે છે અને આવવામાં તકલીફ પડે, તો રેગ્યુલર ડૉક્ટર કોઈક નજીકના ડૉક્ટરને ચાર્જ આપવામાં આવે તો રેગ્યુલર હાજર હોય તો આજુબાજુની પબ્લિકને કે કોઈ એક્સિડન્ટવાળું હોય તો એને વધારે સવલત પડે.
ધાનેરા ખાતે આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ પેટા આરોગ્ય કેન્દ્ર ખાતે દર્દીઓની સંખ્યા ઓછી નોંધાય છે. બીજી તરફ ગામે ગામ ખાનગી દવાખાના સાથે ડિગ્રી વગરના મુન્નાભાઈ મોટા પ્રમાણમાં આરોગ્ય સેવા આપી રહ્યા છે. જિલ્લા આરોગ્ય અધિકારી ધાનેરા તાલુકામાં આરોગ્ય સેવા બાબતે ચિંતા કરી મેડિકલ ઓફિસરની સેવા ઉપલબ્ધ બનાવે તેવી ગરીબ પ્રજામાં માંગ ઉઠી છે.